ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચલો, પહેલાં આપણે તમને સૂર્યનારાયણ દાદાના દર્શન કરાવું અને ગણપતિ દાદાના. જો આજે તો ઉગતા સૂર્યનારાયણ દાદા, જય સૂર્યનારાયણ, આપણા ઘરના ગણપતિ દાદા. હવે આજે તો મિત્રાજના પપ્પાને વહેલું જવાનું હતું, તો આપણે વહેલા ઉઠાડી દઈએ એમને. સવાર સવારમાં તો થાકી જવાય. તો ધાબા ઉપરથી બતાવું સુરત દાદા, જય સુરત દાદા. મિત્રાજના પપ્પા તો ઊંઘી રહેશે. Good morning, જય માતાજી.
Good morning. જય માતા.
લેડા ઊભા થઈ જાઓ, જવાનું નહીં?
જવાનું.
હા તો ઊભા થઈ જાઓ. મિતુભાઈ નહીં, આપણે આજ તો ગુડ મોર્નિંગ કહીએ, કાલ તો કીધું નહોતું. મિતુભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી. લેડા ઊભા થાવ, તારા પપ્પા અંગાત જવાનું છે તારા?
ઓહો, એટલે જ ઊભો છું.
હા હા તો ઊભા થઈ જાય હેડા. હા ને નીચે આવો.
એ ચા મૂક્યો ફટાફટ.
હા ચા બનાવું. તો ચલો ગાઈસ, હવે આપણે નીચે જઈને ચા બનાવીએ. હવે સીડીઓ ચડવાની ને ઉતરવાની કાઠી પડે. આપણે દીવાબત્તી એ બધું થઈ જશે ઘરમાં વહેલું. હા તો ખાસા વહેલા ઉઠ્યા તો આપણે વાગવામાં તો કેટલા વાગે છે? હવે સાડા છ થવાની તૈયારી છે, એટલે આજ તો વહેલું વહેલું કામ પતી જશે આપણે. ચલો તો હવે ચા મૂકીએ આપણે. રસોડામાં આવી જાઓ, આપણી પરમેનન્ટ ડ્યુટી આવી રહી છે કે રસોડામાં પહેલાં જવું જ પડે, પછી બીજું કામ થાય. તો ગાઈસ ચા પણ મૂકી દીધી છે હવે. અને આજે તો મિત્રાજના પપ્પાએ આજે પણ નાસ્તો બનાવવાની ના જ પાડી છે તો નાસ્તો ના બનાવતો, એટલે આજે પણ નાસ્તો આપણે બનાવવાનો નહીં. ચા થઈ ગઈ છે, આપણે લાઈન મૂકી દીધી છે, નાસ્તો તૈયાર હતો એટલે મિતુના પપ્પાએ ના પાડી હતી નાસ્તો બનાવવાની. અને એ દર્શન કરીશી બહાર, તો દર્શન કરીને હવે ચા પીવા આવશે. લે હેડો ચા પીવા આવી જજો. દર્શન કરીને ચા પીવા આવશે. અને હા ગાઈસ, હજુ એ હું તમને કહું છું કે પહેલી તારીખે તમને અમારો વિડીયો એટલો પસંદ આવશે કે તમે બહુ જ ગમશે તમને, પછી તમે અમારા વિડીયો રોજ જોશો. તો ગાઈસ આપણે ચા પીને ઊભા થઈ ગયા હતા અને વાસણ બી ઘસાઈ ગયા, રસોડું બી સાફ થઈ ગયું. અને હવે લાગે મિત્રાજ નીચે ઉઠીને આવી ગયો છે. જો મિત્રાજ આવી એને પપ્પાને બે કલાકની ચર્ચા કરે છે. હોની ચર્ચા કરે છે આપણને ખબર નહીં. હોની ચર્ચા કરો છો તમે બે જણા?
એવું છે? હમ હમ હા તો હા વાસણ ખોલીએ છીએ અને મિત્રાજના પપ્પા નહીને આવી ગયા છે, એ બહાર જવા માટે તૈયાર થઈ ગયા છે. અને મિત્રાજ છે ને તે મોબાઈલ જોવે છે. મિત્રાજ બહાર જાવશો ને? એ હારો. તો ગાઈસ, આપણે રસોડામાં હવે ઘંટીમાં દહીંનું નાખી દીધું છે. જો આ તો ઘઉં દરાય છે અને રસોઈ પણ બાકી છે આજે કરવાની. અને મિતુભાઈનો ના ના આયા હોય તો હવે નાવા મોકલ લે, ચોકન છીએ ખબર નહીં આપણને. જોઈએ મિતુભાઈ જે બાજુથી આવી છીએ, જો નીચે જ્યાં હોય તો આપણે નીચે બૂમ પાડીએ. મિતુભાઈ
હા,
પાછળથી બોલો છો. ઓહો, મિતુભાઈ તો નહીં ધોઈને તૈયાર થઈ જશે.
આજે તો વહેલું વહેલું નહીં લીધું.
આજ તો વહેલું વહેલું એટલે નવ વાગે, હજુ કેટલું વહેલું કહેવાય? નવ વાગે ના આવ્યા છો તમે. જુઓ ગાઈસ, કમ્પ્લીટ નવ ને પાંચ થઈ જાય ને પાછા એમ કહેતા કે આપણે વહેલું નહીં લીધું છે. આવું થોડું કરાય?
બોલો,
કોઈ નહીં, એવું કહીએ ચોકન જવાનું તો આટલું નહીં લીધું.
હેર કટિંગ કરાવવા જવું છે થોડું અને થોડું બહાર જવું છે.
એવું છે?
હા,
હા, તો બહાર જવાનું હોય તો મને લેતા જજો તમારા અંગાત.
ઓકે.
લઈ જશો ને?
હા હા
હા, અને હવે આગળનો વીડિયો તમે ઉતારજો, બરાબર? મારે થોડું કોમ છે એટલે હું કોમ કરવા જાઉં છું.
હા, એટલે મારા બ્લોગ તો હું ઉતારે આગળ, પણ જો ટાઈમ ના હોય તો તમે ઉતારજો બ્લોગ.
એ સારું, પણ હવે મારે થોડુંક કોમ છે, રસોઈ કરવી છે એટલે તમે ઉતારજો.
હા,
એ હા. કપડાં બી ધોવાઈ ગયા છે જો, અને ખીચડીના શાક મૂક્યું હતું ને લોટ બાંધીને મૂક્યો છે, તો હવે રસોઈ બી ચાલુ કરી દીધી છે. જો ખીચડીનું શાક થઈ ગયું છે, લોટ પણ બાંધી દીધો છે, તો હવે રોટલી કરીશું. મિત્રાજભાઈ કે મિતુના પપ્પા કોઈ ઘેર છે નહીં, આજે તો ઘેર એકલો જ છીએ આપણે. તો જોઈએ કેટલા વાગે આવી છીએ. હવે આપણે રસોઈ થઈ ગઈ છે અને જો મિત્રાજ ને મિત્રાજના પપ્પા ઘેર આવી ગયા છે, બહાર ગયા હતા તે. મિત્રાજ ચોકન જ્યાં હતા તમે? હા, મિતુભાઈ તમે ચોકન જ્યાં હતા આના?
અમે રમવા ગયા.
હમ હમ હા, તો હવે જમવાનું થઈ ગયું, તો આપણે જમવાનું લાવી દઈએ અને થઈ ગયું છે.
હા, તો લાવી દો.
હા, એટલે હવે જમવાનું લાવીએ. લે પકડો, હું લાવી દઉં.
આપણે મમ્મી જમવાનું લેવા જાય છે, આપણે જઈએ. જમવાનું શું શું બનાવ્યું છે નહીં, કોઈ લઈને આવવાનું છે?
હમ આ રોટલી લેતા
આપણા મમ્મી લીધે આ રોટલી. પપ્પા ઉસંગો ઉપર મૂકી દેજો. આપણે જમવામાં જો બટાકા, બટાકાનું શાક, છાશ, રોટલી, આ ખીચડી. અને હવે હું હવે શું લાવવાનું છે?
પાણીનો જગ
પાણીનો જગ ઠંડો આવી ગયો. ગ્લાસ નહીં લેતા આવજો. આપણે બધું આવી ગયું. હવે
બસ જો જમવાનું લઈને જઈએ છીએ, હવે જમી લઈએ.
હવે જઈએ આપણે. ફરતી તમને બતાવી દો. બટાકાનું શાક, રોટલી, છાશ અને ખીચડી. અને આપણે અત્યારે ટીવીમાં ચાલે છે ફૂમતારજી. હા, તો હવે આપણે જમી લઈએ, પછી આપણે મળીએ.
તો ગાઈસ, આપણે જમી લીધું છે અને મિત્રાજના મિત્રાજના પપ્પા બે બેહી રહેશે અને હવે આપણે છે ને તે વાસણ લઈ જઈએ રસોડામાં, વાસણ બાસણ કસી કરી લે.
સાડા નવ ઉપર થઈ ગયું છે. એ બધું કચરો વાળે છે અને આપણા કાલે કચરો વાળવાનો કચરો વાળવાનો.
તો ગાઈસ, હું વાસણ ઘસીને પછી તમને આગળનો બ્લોગ કન્ટિન્યુ કરું. તો ગાઈસ, આપણે બહાર જવા માટે તૈયાર થઈ ગયા છીએ. મિતુભાઈના પપ્પા ઘેર આરામ જ કરી છે અને મિતુભાઈ બહાર તૈયાર થઈને બાઇક લઈને ઊભા રહ્યા છે. તો હવે નીકળીએ બહાર, ક્યાં જઈએ છીએ એ તમને બતાવીશું. અને મિતુભાઈને આજે કરાવવાના છે હેર કટિંગ. આપણે બહાર જવા માટે નીકળી ગયા છીએ. ગાઈસ, આ છે પાલજ ગામ ગયા છીએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ રાખીશું.
હા, તો ગાઈસ, હવે આપણા મમ્મીને થોડું કામ હતું તો ઉતારીને આવ્યા અને આપણે અહીંયા બાલ કપાવવા આવ્યા છે પાર્લર. આપણે કયો નંબર છે? બે જવું ઉતાર. હા, તો આપણે બાલ કપાવવાનું થઈ ગયું છે. તો ગાઈસ, હવે આપણે હેર કટિંગ કરાવી દીધી છે. કેવી લાગે છે કમેન્ટ કરજો. તો હવે આપણે આપણા મમ્મીને લઈને હવે આપણા માસીના ઘરે અચાનક જઈએ છે, તો જઈએ એમનું રિએક્શન.
હા, એ તો રમવાનું ચાલે છે આપડે.
શું છે માસીને?
એ તો રમવાનું ચાલે છે.
હે
માસી એવું છે. હા
આયો, અમે આયા પણ માસી તો નહીં.
હા તો ગાઈસ, હવે આપણા મમ્મીને સાડી લે તો સાડીની દુકાને જઈએ. બ્લોગમાં જોડાયા રહેજો તમે, બતાવીએ તમને. આપણા મમ્મી સાડીઓ જોવે છે.
તો ગાઈસ, આપણે ગાડી લઈ લીધી છે અને હવે નીકળી જઈએ છીએ ઘેર જવા માટે. તો સીધા ઘેર જઈને તમને મળીશું. તો ગાઈસ, આપણે ઘેર આવી જઈએ છીએ.
અને ખબર છે, સાડી ચમ લીધી છે?
હા, ખાલી પહેરવા
કાલે કાલે પહેરવા
ના, કાલ નહીં, વાર છે હજુ તો. હવે આપણે ઉપર જઈએ, મિતુભાઈ પપ્પા આવું કરે છે ને એ જોઈએ. તાપમાં તો પગ શેકાઈ જાય છે. ઘરમાં તો આવી જશે, હવે ઉપર ચડી ગયો. હા, ચડી ગયો તાપમાં. અને મિતુભાઈ પપ્પા આવું કરે છે જોઈએ. જો મિતુભાઈ પપ્પા તો હજી ટીવી જ જોઈ છે. અમે આવી ગયો ઘેર. કોક લાવી હું લાવી છે. હારી છે, હાડી છે, હારી છે. હમ સવારે ફોન કરીને રખાઈ હતી એની હાડી મેં. હારી છે ને? એ હા.
કટિંગ કરાવવા ગયા હતા, હેર કટિંગ કરાવીને આપણે ઘરે આવીને લઈ લીધું. અને હવે થોડો આરામ કરે છે, પપ્પા ફોન જોવે છે, મમ્મી આરામ કરે છે. અને હવે આપણે થોડી વાર આરામ કરીને પછી મળીએ.
ગાઈઝ, આપણે આરામ કરીને ઊભા થઈ જઈએ અને વાગવામાં વાગ્યા છે સાડા ત્રણ. તો હવે ચા મૂકીશું. મિત્રાના પપ્પા પણ ઉઠી જશે, તો હવે ચા બનાવવા જઈએ છીએ આપણે. તો ગાઈઝ, ચા મૂકી દીધી છે આપણે. તો ગાઈઝ, આપણી ચા થઈ ગઈ છે, હવે ચા પીવા બેસીશું. ચા લાવીને મૂકી દીધી. મિત્રાના પપ્પાને બી કહી દઈએ, મિત્રા ચા થઈ ગઈ. ચામાં તો ભૂંગળો છે ને ચા નાસ્તો મિત્રાના પપ્પાને તો કરવો નહીં. મિત્રાના પપ્પા ચા પીવા બેસી જાય.
હવે આપણે મમ્મી શાકભાજી લેવા જઈશ, જોઈએ હવે. અને આપણે પપ્પા નીચે છે. હા, અમારો રાતે હવે જોઈએ હવે શાકભાજી શું લેવા. મેં શાકભાજી લેવા આવી
હા,
બટાકા થવા જ લાવ્યો તો કાલે.
ખોટ્યા છે બટાકા પછી.
એવું છે. અહીંયા કાકા પર શાકભાજી વેચવા આવી.
ઓવા.
તો ગાઈસ, આપણે શાકભાજી ઉપર લઈને આવી જઈએ. મિત્રાજ ઊંઘ્યો છે, કપડાં વારવાનો છે ન મિતુભાઈ ટીવી જોવો છો.
નાસ્તો
મિતુભાઈ ચોકન જઈને આયા?
આપણે બળિયા દેવી ગયું.
એ મસ્તી ટાઈમ. મિતુભાઈ ગલી બહુ થાય ગાઈસ. હે તો ગાઈસ, હવે આપણે શાક બાક મોરીએ પછી તમને મળીએ. તો ગાઈસ, જો આજનો સનસેટ અમારા ઘરના પાછળની બધી જગ્યા.
હા, તો ગાઈસ, આપણે અહીંયા રસોઈ માટે શાકભાજી મોરાય છે. મેં શું બનાવવાનું છે?
ચોરી, બટાકો ને વટોનો.
આપણા પપ્પા ફોન જોવે છે અને આપણે અત્યારે આયા ઘરે એટલે બ્લોગ ઉતારે છે. હવે જમવાનું થાય પછી જોઈએ શું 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 બને છે. ગાઈસ, હવે આપણે રસોડામાં જઈને જોઈએ કે મમ્મી શું કરે છે. આપણા મમ્મી રોટલી બનાવે છે. હજુ જમવાની વાર લાગશે ને?
હા, બે ત્રણ રોટલી બાકી છે.
ઓકે, તો હવે આપણે કરીએ. પપ્પાએ તો આજે આપણે એસી ચાલુ કરી દીધી. પપ્પાએ એસી, આજે ગરમી વધારે લાગતી હતી.
ગરમી છે ને તો મમ્મી રસોડામાંથી આવશે ને એટલે ઠંડક કરવા માટે જ રાખી છે.
ઓવર પાછી રસોડામાં તો વધારે ગરમી લાગે નહીં?
હા, તો બહુ ગરમી લાગે ને, તાપ બહુ છે.
હા, હવે આપણે જમવાનું થઈ ગયું છે. આપણે મમ્મી લાવો, પપ્પા બે હે. કોઈ પૂછે, કોઈ લાવવાનું હોય તો મય કોઈ લાવવાનું છે આપણે.
પાણી જગ નહીં લઈ જવાનું, દૂધની કોથળી લઈ જતો.
આ દૂધની કોથળી, આ ગ્લાસે લેતો જઉં છું તઈ. આપણા ગ્લાસ, દૂધની કોથળી. આપણા પપ્પા બે બેસી ગયા. ટીવી કરવાની છે પપ્પા?
ઓ રોટલી કરજી.
આપણે ટીવી કરી દઈએ.
ના લઈ ગયો.
તઈ લો પપ્પા. હવે કોઈ લાવવાનું છે?
દૂધની કોથળી લઈ જાઓ.
હા,
કઈ એ નથી લેવાની બીજી.
એવું છે.
પાછી
આપણે જમવાનું જોઈએ કે શું શું છે. બોલો, હવે કોઈ છે?
બસ પતી છે.
જો તમારા માટે પપ્પાએ એસી ચાલુ કરાવી હતી.
ગરમી બહુ લાગે.
આપણે જમવામાં આવું છે?
ચોરી, બટાકો ને વટાણાનું શાક.
રોટલી અને ખીચડી બપોરની છે.
અને આ ખીચડી છે.
ખીચડી બપોરની.
હા, ગોળ, ડુંગળી, રોટલી.
ગોળ, ડુંગળી.
હા, તો હવે આપણે જમીન આપણે
હમ.
બોલો.
કોઈ નહીં.
તો
અટક આવે ને થઈ ગયું તો ગરમી એવી લાગે છે.
એવું છે,
હા.
આપણે હવે જમી લઈએ. જમી લીધું છે અને હવે અહીંયા આપણો બ્લોગને એન્ડ કરી દઈએ. તો બધા બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. પપ્પા, ગુડ નાઇટ. Mummy,
Good night, જય માતાજી.
હા, તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.